સૌ મિત્રોને જય અંબે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમદે ભયભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમસ્તે. આદ્ય શક્તિ અંબે માત કી જય. આજથી આસો મહિનો શરૂ થાય છે. આસો મહિનાના દરેકે દરેક દિવસને બધાને ઘણી ઘણી શુભકામના, કારણ કે આસો મહિનો એટલે એકમથી જ દિવાળી. રોજ જ કંઈક ને કંઈક પર્વ છે અને રોજ જ નવો દિવસ છે અને દરેક દિવસ આનંદના છે. અને છેક લાભ પાંચમ સુધીનો જે સમય ગણાય આપણો, એમાં જે પર્વો આવે છે બધા પર્વોની તમને લોકોને ઘણી ઘણી શુભકામના. એક એક પર્વનું એક એક વસ્તુનું મહત્વ છે. આમ જોઈએ તો રોજના એક અલગ શક્તિની પૂજાઓ છે, રોજના એક અલગ શક્તિની ઉપાસના આરાધનાઓ છે. એક લાભ પાંચમ સુધી છે. આખો મહિનો તમારો બધાનો ઘણો ઘણો શુભ નીવડે. આખા મહિનાની અંદર માની, ભગવાનની, દરેક દેવતાઓની ખૂબ કૃપા થાય. ગયા વર્ષના જે તમારા ઈચ્છાઓ અને કાર્યક્ષેત્રમાં તમને વિઘ્ન આવ્યા હોય, ન થયા હોય, બધા સિદ્ધ થાય અને આવતું આખું નવું વર્ષ તમારું ઘણું ફળદાયી નીવડે એવી માના ચરણમાં વંદન સાથે પ્રાર્થના કરું છું. નવરાત્રની આજથી શરૂઆત થાય છે. આ નવરાત્ર એટલે નવરાત્રિ જે છે ભગવાનની, મા દુર્ગાની અજય શક્તિ છે. આ શક્તિઓનું નવે નવ શક્તિઓ જે છે આપણી અંદર રહેલી છે. જોવાની શક્તિ, બોલવાની શક્તિ, સાંભળવાની શક્તિ, આ બધી જ વસ્તુઓનું એક અલગ મહત્વ રહ્યું. તો એ મહત્વ આખો વર્ષ આપણું સારી રીતે જાય એના માટે નવ શક્તિની ઉપાસના આરાધના કરવાની હોય, જેથી કરીને આપણા નવ જીવનની અંદર, આપણા શરીરની અંદર નવે નવ શક્તિનો સંચાર થઈ જાય, આપણું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થતું હોય છે. તો દરેક જણને નવરાત્રીની ઘણી શુભકામના. આ નવરાત્ર આનંદ અને ઉત્સાહથી ઉજવો. ઘરે માનું આહ્વાન કરો, માનું પૂજન કરો. તમારી શક્તિનું જ પૂજન છે. કોઈ મા રૂપે છે, કોઈ બહેન રૂપે છે, કોઈ પત્ની રૂપે છે, આ બધી શક્તિઓ છે. તો અહીંયા આગળ માતાની ઉપાસના આરાધના કરવાનો દિવસ આજથી શરૂ થાય છે. તો ખૂબ શ્રદ્ધા અને પ્રેમથી માનું અર્ચન કરો, આરાધન કરો. હું માને પ્રાર્થના કરું છું કે તમારા નવ નવરાત્ર ખૂબ શુભ નીવડે અને કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે એ માને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસથી માની ઉપાસના આરાધના કરવાનો દિવસ શરૂ થઈ જાય છે. તો આજે માતાનું ઘટસ્થાપન કરવાનું હોય અને ઘણા લોકોના મનમાં એવી લઘુતા ગ્રંથિ છે કે આપણે આ વર્ષે કરી એટલે આવતા વર્ષે કરવું પડે, પેલે વર્ષે કરવું પડે, એવું કંઈ છે નહીં. તમારે જ્યારે સમય છે ત્યારે દેવતાઓની, માતાઓની, કોઈ પણ દેવોની ઉપાસના, આરાધના, વ્રત, જપ, નિયમ, તપ જે થાય તે કરો. નથી થતું તો કોઈ તકલીફ નથી. થાય છે તો ભગવાનની જવાબદારી થઈ જાય છે, કારણ કે ભગવાન કોઈના ઋણમાં રહેતો નથી. તમે જેટલું પણ કાર્ય કરો છો એનું ફળ આપવા માટે એ બંધાયેલા છે. પણ તમે નથી કરતા તો કોઈ કોઈ તકલીફ નથી. સૌથી પહેલા તો આ વિચાર કાઢી નાખવાનો કે આપણે આ વર્ષે કર્યું તો આવતે વર્ષે કરવું, એવું કંઈ નથી. જે કંઈ કરો શ્રદ્ધાથી, આનંદથી કરો.
માની પાસેથી શક્તિ લેવાનો સમય છે અત્યારે નવ દિવસ. ખૂબ આનંદ ઉત્સાહથી આ તમારા નવરાત્ર અંદર જે થાય, વ્રત થાય, એટલે કે ઉપવાસ થાય, ઉપવાસ કરો, જપ થાય તો જપ કરો, તપ થાય તો તપ કરો, જે કંઈ થતું હોય, સ્તુતિ, પ્રાર્થના, પૂજા, યજ્ઞ જે થતું હોય તમારાથી એ કરો, એનાથી મા પ્રસન્ન થશે. તો સૌને ફરી પાછી નવરાત્રીની ઘણી ઘણી શુભકામના. આજે મહામાતાનું શ્રાદ્ધ આજે કરવાનું રહેશે. આજથી શારદીય નવરાત્ર શરૂ થાય છે. આજે ઘટસ્થાપન જે કરવાનો સમય છે તે હું કહી દઉં. આજે ઘટસ્થાપન સવારે છ થી સાડા સાતનો ટાઈમ છે, પછી સાડા દસથી બાર, બારથી દોઢ અને દોઢથી ત્રણ અને સાંજે સાડા ચારથી છ. આ સમયગાળા દરમિયાન તમે ઘટસ્થાપન કરી શકો છો. દીવો પણ ચાલુ કરી શકો છો. ઘણી જગ્યા પર બ્રાહ્મણોને આવતા જતા વાર લાગે તો આ શુભ મુહૂર્તની અંદર દીવો ચાલુ કરી દો, પછી પૂજા ગમે ત્યારે કરો, ચાલશે, કોઈ દોષ નથી. બ્રાહ્મણો સમય પ્રમાણે આવીને કરી જશે પૂજા. પરંતુ તમારે ત્યાં કોઈ બ્રાહ્મણ ન બોલાવતો હોય અને જાતે જ પૂજા કરતા હોય તો માતાજીનો ફોટો હોય તો ફોટો, મૂર્તિ હોય તો મૂર્તિ મૂકી દો અને માતાજીની બરાબર જમણી સાઈડે ઘટ સ્થાપન કરવાનું હોય છે. એક ચોખાની ઢગલી કરી દો યા ઘઉંની યા મગની કઈ ઢગલી કરી દો સપ્તધાન્યમાંથી. એની પર કળશ મૂકી ચાર બાજુ કંકુના તિલક કરી દો, અંદર સવા રૂપિયો સોપારી મૂકી દો અને પાંચ આંબાના પાન મૂકી અથવા આસોપાલવના પાન અથવા કદમના પાન અથવા તો પીચાળા પાન મૂકી ઉપર શ્રીફળ મૂકી દો. અને ચોટલીવાળો ભાગ જે આપણે પાણી પીએ છીએ ને એ ભાગ ચોટલીવાળો કહેવાય, તે ઉપર રહેવો જોઈએ. આ રીતે કરી અને એક હાર પહેરાવી દો. આ ઘટ સ્થાપન આ રીતે કરી શકો છો. બાજુમાં ભગવાનની બરાબર બાજુમાં માતાજીના ડાબા હાથ બાજુ દીવો ચાલુ કરી દો. અખંડ રાખવો હોય તો સંકલ્પ કરવાનો, કોઈ વાર ઓલવાઈ જાય તો કોઈ દોષ નથી. એવો સંકલ્પ નહીં કરવો કે હું અખંડ જ રાખીશ. માતાને પ્રાર્થના કરવી કે આ દીવો હું ચાલુ કરું છું, તમે સાચવજો, હું નિત્યની ધ્યાન રાખીશ. પછી કોઈ વખત ઓલવાઈ જાય છે તો કોઈ દોષ નથી. એટલે આપણે સંકલ્પ એવી રીતે કરવાનો કે દોષમાં ના આવે. આ રીતે માતાજીનું સ્થાપન કરી માતાજીને ફૂલ, ચંદન, કંકુ, ચોખા વગેરે પૂજા કરો. પૂજા કર્યા પછી માતાજીને નૈવેદ્ય ધરાવો. સાંજે ખાસ કરીને કશું ન ધરાવો તો દૂધ ધરાવો. આ નવ દિવસ નવરાત્રના જે છે એમાં નીતિ નિયમ પાળવા જોઈએ. શુદ્ધ શાકાહારી વસ્તુ ખાય, મન પવિત્ર રાખી અને ઉપાસના આરાધના કરો. માં સો ટકા રિઝલ્ટ આપશે. કલો ચંડી વિનાયક. કળિયુગની અંદર માં અને ગણપતિ તરત જ રિઝલ્ટ આપે. આપણે મહાદેવની તો ઉપાસના કરી તો ભોળો છે, એક મહિનો સુધી કરી આપે. પછી ગણપતિમાં ગણપતિની ઉપાસના કરી અને ત્યાર પછી પિતૃની ઉપાસના આરાધના કરી અને હવે આવી રહ્યો છે નવરાત્ર, તો માની ઉપાસના આરાધના કરવાનો સમય છે. તો મા તો કુમાતા થતી જ નથી ક્યારે, એટલે કોઈ ગભરાશો નહીં, ખોટી અંધશ્રદ્ધા લાવશો નહીં, જેટલું થાય એટલું. મા તો હંમેશા દયાવાળી છે, પ્રેમ આપવાવાળી છે. ગમે એટલું દુઃખ આપો તો પણ એ ક્યારે તમારા માટે ખરાબ વિચારતી નથી, ખોટું કરતી નથી. તો સર્વમંગલ માંગલ્યે શ્રી સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી માતાના ચરણોમાં વંદન. આજે પહેલું નોરતું છે. પહેલા નોરતાના દિવસે હું દરેકે દરેક નોરતામાં દરેક માતાજીની જે ઉપાસના છે તેની કથા, એનું નૈવેદ્ય તમને રોજ જણાવીશ. એટલું થાય તો કરજો, ન થાય તો કંઈ નહીં, ખાલી કથા પણ સાંભળજો. કથા સાંભળવાથી મન પવિત્ર થાય છે, મનથી થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે અને આધ્યાત્મિકતા વધે છે. કથા સાંભળવાનું મૂળ કારણ આ છે. તો આજે છે પહેલો દિવસ નવરાત્રનો. આજે શૈલપુત્રીની પૂજા કરવાનું બહુ જ મહત્વ છે. આજના દિવસે માતાને કોઠું ચડાવવાનું બહુ મહત્વ છે. કોઠું એટલે કોઠું નામનું એક ફળ આવે છે, કડક હોય, એની અંદર જે ગર હોય છે એ ખાટો મીઠો હોય છે. એ કોઠું દરેક પ્રાંતોમાં અલગ અલગ રીતે કહેતા હોય છે, પણ મોટે ભાગે દક્ષિણ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં એ બાજુ બધે કોઠા તરીકે એને ઓળખતા હોય છે. એ કોઠું માતાજીને અર્પણ કરવાનું હોય છે. રોજના જે નૈવેદ્ય બતાવ્યા છે એ અર્પણ કર્યા પછી ગાયને ખવડાવી દો તો પણ ચાલે, અને તમે પોતે પણ પ્રસાદમાં લઈ શકો છો. તમારે જે રીતે યોગ્ય હોય તે રીતે કરી શકો છો. તો આજે શૈલપુત્રીની ઉપાસના આરાધના કરવી જોઈએ. શૈલપુત્રીની કથા અને પાછળ હું વિડીયોમાં મૂકીશ, ચોક્કસ સાંભળી લેજો. આજે કરશું, આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રણ દસ બે હજાર ચોવીસ ને ગુરુવાર, આસો સુદ એકમ તિથિ છે. આજે માતા માનું શ્રાદ્ધ આજે કરવાનું રહેશે. આજે ઘટ સ્થાપનનો સમય મેં તમને કહી દીધો છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે મળસ્કે ઓગણીસ મિનિટથી શરૂ થઈ આવતીકાલે સવારે બે ને ઓગણસાઠ મિનિટે મળસ્કે બે ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે હસ્ત. હસ્ત નક્ષત્ર ઘણું શુભ છે. એમાં કરેલું કાર્ય હંમેશા વિજયને પ્રાપ્ત કરાવતું હોય છે. હસ્ત નક્ષત્ર સૂર્યનારાયણ ભગવાનનું છે, પણ માતાને બહુ પ્રિય છે. હસ્ત નક્ષત્ર દિવસે માના દર્શન, માની પૂજા આરાધના કરવાનું બહુ જ અલગ મહત્વ રહ્યું છે. તો આજે હસ્ત નક્ષત્ર છે અને દર વર્ષે હસ્ત નક્ષત્ર જ હોય છે. તો આ હસ્ત નક્ષત્રની અંદર જે બાળકનો જન્મ થાય છે એ પણ ઘણું શુભ માનવામાં આવે છે. આ હસ્ત નક્ષત્ર આજે બપોરે ત્રણ ને તેત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ સમયગાળા દરમિયાન પહેલા માતાનું સ્થાપન પૂજન કરેલું તો વધારે સારું છે. બપોરે ત્રણ ને તેત્રીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું ચિત્રા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ઇન્દ્ર. ઇન્દ્ર યોગ આજે મળસ્કે ત્રણ ને એકવીસ થી શરૂ થઈ આવતીકાલે સવારે ચાર ને ચોવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કિસ્તુઘ્ન. આ કિસ્તુઘ્ન કરણ આજે બપોરે એક ને ચાલીસ મિનિટે પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અંદર અક્ષર છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આ કન્યા રાશિ આજે આખો દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની કન્યા રાશિ ગણાશે. આ કન્યા રાશિ આવતીકાલે ચોથી તારીખે મળસ્કે પાંચ અને સાત મિનિટે પૂર્ણ થઈ જાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય એ બધાની રાશિ કન્યા ગણાશે. આજે જે કે રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ ક્રમમાં તમારો જન્મ છે એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ અને પંચાંગ કર્મ કહેવામાં આવતો હોય છે. આ થઈ ગયું હોય તો જીવન સરળ રહેતું હોય છે. દરેક જણા કરી લેવું જોઈએ. આજે જે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય તો બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ, ઉન્નતિ થાય એવી હું માના ચરણમાં વંદન સાથે પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન જોઈ લો. આજનું સુકન જોઈને કાર્ય કરશો તો સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈ છઠ્ઠી પૂજા હોય, આજે કોઈની સગાઈ હોય, સગાઈ પણ આજે થઈ શકે છે. તો હવે કોઈ પણ કાર્ય માટે તમે જઈ રહ્યા છો તો આજનું સુકન કરીને જાઓ તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે ગુરુવાર છે એટલે ઘરેથી નીકળો છો તે પહેલા ગુરુને વંદન કરીને નીકળવું જોઈએ. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતા સર્વપ્રથમ ગુરુ છે. પૂજાના સ્થાનમાં વંદન કરીને નીકળો, એ લોકોના આશીર્વાદ લઈને લેવાનું, ભગવાનને પ્રાર્થના કરવાની છે, ઓર્ડર નહીં કરવાનો, પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, હું આજે આ કામ કરવા જઈ રહ્યો છું, મારી સાથે રહેજો. એમ ભગવાનને પ્રાર્થના કરી અને ઘરેથી નીકળો છો તો દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ આજે પણ કોઈ પણ કાર્ય કરવું હોય તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. આજે ગુરુવાર છે. આજે લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય તો ગુરુવાર દિવસે બ્રાહ્મણને હંમેશા કોઈ પણ ગુરુવારે બ્રાહ્મણને અન્નદાન કરો, એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થતી હોય છે. નારાયણનું, વિષ્ણુ ભગવાનના યજ્ઞનું પુણ્યફળ પણ પ્રાપ્ત થતું હોય છે. આજના દિવસે આખા દિવસમાં જે શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાતનો સમય શુભ રહેશે, તેમજ સાડા દસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે ઘટસ્થાપન પણ કરી શકો છો, પૂજા વગેરે પણ કરી શકો છો, આરંભ કરી શકો છો. તેમજ સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે, પરંતુ છ વાગ્યા પહેલા ઘટસ્થાપન વગેરે કરી લેવાનું હોય છે સંધ્યાકાળ પહેલા. તેમજ આજે રાત્રે બાર થી આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. તેમજ આવતીકાલે સવારે ત્રણ થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે યા ખોવાઈ જાય છે તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ઉદ્ઘાટન કરી દો, કોઈ પણ મુહૂર્ત કરી દો, ઘણો સરસ દિવસ છે. આજે તમે આજના દિવસે તમે જે કાર્ય કરો છો એમાં ગમે એટલી વખત તમે હારી કેમ ન ગયા, પણ આજે જીતી જવાય એવા આજનો દિવસ છે. હારેલી બાજી જીતી જવાનો દિવસ છે. આજે કરેલા કાર્યમાં હંમેશા માટે જીત જ મળતી હોય છે. ઘણો શુભ દિવસ છે. ખાસ કરીને ખોટી વ્યક્તિ પણ સાચી પડી જાય છે તો સાચા માણસને તો સો ટકા રિઝલ્ટ મળી શકે છે. તમે કોર્ટમાં કોઈ કેસ હારી ગયા હોય છે, ભલે તમે સાચા હો, હારી ગયા, પાછા આજે મૂકી દો તો મોટે ભાગે તમે જીતી જશો. એવો આજનો દિવસ છે. આજના દિવસે કરેલા કાર્યમાં ચોક્કસ વિજય પ્રાપ્ત થાય છે. જે લોકો રમત ગમતમાં ભાગ લેતા હોય એ લોકોએ પણ આજે ફોર્મ પર સાઇન કરી દો. જે છોકરાઓ પરીક્ષા આપી રહ્યા છે, એક્ઝામ આપી રહ્યા છે, મોટી ઘણી ટફ પરીક્ષાઓ જે આપવાના હોય છે ને, એ લોકોએ આજે એ લોકોના આધાર કાર્ડ જે સબમિટ કરવાનું હોય તેનું જે ઝેરોક્સ હોય કે અથવા કોઈ પણ પેપર્સ જે આપવાનું હોય તમારે, એની ઉપર આજે સાઇન કરી દો.
આજે સાઇન કરેલું છે એટલે તમારું કાર્ય આરંભ થઈ ગયેલું કહેવાય, તો તમને સારામાં સારી સફળતા મળી શકે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ. આજે નવા વાહનની ખરીદી માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે કોઈ પણ નવું વાહન લીધું હોય એને પ્રથમવાર ચાલુ કરવા માટે કોઈ યંત્ર મોટું ફેક્ટરીમાં વગેરેમાં એ પણ શુભ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી કોઈ પણ સ્થળની યાત્રા પ્રવાસ કરવાનો યોગ ઊભો થાય છે. આજે ભાઈઓ માટે ઘણો શુભ છે. જે ભાઈઓના લગ્ન ન થતા હોય એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરી લેવા જોઈએ. એ લોકો માટે સારી જગ્યાથી લગ્નની વાત પણ આવી શકે છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી જે લોકોની લોકોની પાસે પૈસા લેવાના નીકળતા હોય અને પૈસા આવતા ન હોય એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો મોટે ભાગે ઉઘરાણીમાં સફળતા મળતી હોય છે. આજે ચાંદલા વિધિ કરવા માટે છે ને આપણે સગાઈના મુહૂર્ત કહે છે તે કરવા માટે પણ સરસ દિવસ છે. આજે આવું બધું જે ફળ છે આજે બપોરે ત્રણ ને તેત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરશો, પરંતુ આજે બપોરે ત્રણ ને તેત્રીસ મિનિટ પછી થી લઈ આવતીકાલે સાંજે છ ને આડત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આમાં પણ કોઈ પણ ખરીદી કરવા માટે પણ આજનો આ સમય પણ ઉત્તમ રહેશે, વેચાણ કરવા માટે પણ ઉત્તમ રહેશે. પરંતુ અત્યારે તમે જે કામકાજ કરો છો આ સમયગાળા દરમિયાન, જે બપોર પછીનો સમય છે ત્રણ ને તેત્રીસ મિનિટ પછીના સમયમાં, એમાં એ જે સુખ છે તે લાંબો સમય સુધી ન ટકી શકે. એટલે જે શોર્ટ ટાઈમના સુખ માટે કે ધંધા વેપાર માટેની વસ્તુની ખરીદી વગેરે કરો છો તો કોઈ દોષ નથી, કરી શકાય છે. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ચાલે તેવું છે. કોઈ પણ વસ્તુ ખરીદવા માટે પણ સારું છે, વેચાણ કરવા માટે પણ સારું છે. આજનો દિવસ એવો છે તમે જે કરો છો એ કાર્ય ડબલ વખત થઈ શકે છે, એટલે બીજી વાર પણ કરવાનો યોગ ઊભો થાય છે. એટલે આજે એવા કાર્ય કરો જેનાથી તમને પાછું કરવાથી વધારે લાભ થઈ શકે, તો તેવા કાર્યો આજે તમે કરી શકો છો. આજે ધારો કે કોઈ લગ્ન કરે છે તો એના લગ્ન તૂટી જાય એવી શક્યતા ઘણી બધી બની શકે. જો એની કુંડલીમાં જો અવયોગ પડેલા હોય તો સો ટકા છૂટાછેડા થઈ જતા હોય છે. નક્ષત્ર પણ ભાગ ભજવે અને ગ્રહો પણ ભાગ ભજવી કાઢે છે. માટે આજે એવા કાર્ય કરો જે સુખ લાંબો સમય સુધી નથી ભોગવવાનું, શોર્ટ ટાઈમ હોય તો ચાલે જાય. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ બપોર પછી ન કરશો. કરવાથી પ્રેમમાં તિરાડ પડે છે, વિઘ્ન સંતોષીઓનો સામનો કરવો પડે છે, ભાઈ ભાંડુ સાથે લડાઈ ઝઘડો થઈ જાય છે. એ કપડા પ્રત્યે પણ તમને અણગમો આવી જશે. હા, આજે ચાંદલા વિધિ કરવા માટે ચાલે તેવો દિવસ છે. આજના દિવસે આવું બધું જે ફળ છે એ આજે બપોરે ત્રણ ને તેત્રીસ થી લઈ આવતીકાલે સાંજે છ ને આડત્રીસ મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમે પરમ પવિત્ર અશ્વિન માસે દેવી પ્રિય માસે શુભે શુક્લ પક્ષે પ્રતિપદાયામ બૃહસ્પતિવાસર વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું. જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.